નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે NSUI દ્વારા હેડ ઓફિસ ખાતે આંદોલન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરની ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે NSUI દ્વારા હેડ ઓફિસ ખાતે આંદોલન કરવામાં આવ્યું છે, જેમાં સાયન્સ ફેકલ્ટીના ડીન દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરાયો હતો અને એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓનું અપમાન કરવામાં આવ્યું હતું. તેના વિરોધમાં NSUI દ્વારા આજરોજ ડીનની રાજીનામાની માંગ કરવામાં આવી હતી. સાથે જ કાળી પટ્ટી હાથ પર બાંધીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જેને લઈને આ વાતાવરણ ઉગ્ર બનતા જ એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓને ડિટેન કરવામાં આવ્યા છે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, એટલે કે શિક્ષા, એટલે કે જે શિક્ષક હોય છે તેમને ગુરુ સમાન ગણવામાં આવે છે. પણ જ્યારે શિક્ષક તેમનું ભાન ભૂલી જાય ત્યારે વિદ્યાર્થી નેતાઓએ મેદાને ઉતરીને તેમનો વિરોધ પ્રદર્શન કરવો પડે છે. જેવી રીતે સાયન્સ ફેકલ્ટીમાં વીસ તારીખના રોજ NSUI દ્વારા કેમ્પેનિંગ વિદ્યાર્થીઓ વચ્ચે જઈને તેમને સહાય માટે કરવામાં આવતી હતી, ત્યારે સાયન્સ ફેકલ્ટીના અમુક પ્રોફેસરો દ્વારા એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ પાસે જઈને ગેરવર્તણૂક કરવામાં આવી હતી, તેમને અભદ્ર વાણી વિલાસ કરવામાં આવ્યો હતો અને તેમને ધક્કા મારીને તેમની જાતપાત વિશે પણ બોલવામાં આવ્યું હતું. તેને ધ્યાનમાં લઈને અગાઉ પણ NSUI રજૂઆત વીસી સરને કરી હતી, ત્યાંના ડીન સરને કરી હતી, પણ કોઈ પણ યોગ્ય જવાબ એનએસયુઆઈને મળ્યો નહોતો. આજે NSUI ફરી એક વખત હેડ ઓફિસ ખાતે આવ્યું છે, કાળી પટ્ટી બાંધીને આવા શિક્ષકોનો વિરોધ કર્યો છે, કારણ કે આવા શિક્ષકો બે ફાર્મ બોલી રહ્યા છે, બે ફાર્મ જેમ ફાવે તેમ વર્તન કરી રહ્યા છે. અને આવા શિક્ષકો જ્યારે વિદ્યાર્થી નેતાઓ સાથે આ રીતનું વર્તન કરતા હોય તો જ્યારે સામાન્ય વિદ્યાર્થી એમની પાસે જતા હોય તો કઈ રીતનું વર્તન કરતા હશે? મોટી મોટી વાતો કરતા હતા કે જીકાસમાં અમે હેલ્પ ડેસ્ક મૂકી દીધી છે, અમે એમના માટે કામ કરીએ છીએ. જ્યારે NSUI દ્વારા આંદોલન કરવામાં આવ્યું ત્યારે એ બધા એસીમાં બેઠેલા બહાર આવ્યા, બહાર ઉભા રહ્યા, રાતોરાત બધા બોર્ડ લાગી ગયા જીકાસના અને કામ પર ઉતરી ગયા અને વીસી સરને બતાવવામાં આવ્યું કે અમે તો કામ જ કરીએ છીએ. પણ હકીકત અમે જાણીએ છીએ, છોકરાઓ જાણે છે, વિદ્યાર્થીઓ જાણે છે. એટલે આ બતાવવાની એ કરવાથી કઈ એમના જે કલંક, જે દાગો છે તે મટી નહીં જાય. એટલે આજે NSUI કાળી પટ્ટી બાંધીને તે ફેકલ્ટીનો વિરોધ કર્યો છે અને માંગ કરી છે કે આવા જે બી પ્રોફેસર છે તેને યુનિવર્સિટીથી તાત્કાલિક બરખાસ્ત કરવામાં આવે, કારણ કે આવા પ્રોફેસરોથી યુનિવર્સિટીને ગરિમાને ઠેસ પહોંચી રહી છે.
અચ્છા, આગામી દિવસમાં વડાપ્રધાન વડોદરાની મુલાકાતે આપ રજૂઆત પણ કરશે?
સો સો ટકા આના પર યોગ્ય નિર્ણય વાઇસ ચાન્સેલર દ્વારા નહીં લેવામાં આવે તો આ વસ્તુ પર, આ મુદ્દા પર NSUI દ્વારા રચનાત્મક કાર્યક્રમો કરીને છેક યુનિવર્સિટીથી કોઈ બી લેવલ સુધી ઉપર સુધી જવાનો વારો આવે ત્યાં સુધી NSUI લડીને આવા જે બોગસ જે પ્રિન્સિપલ ડીન સાહેબ છે તેમને હટાવવાનો પ્રયાસ કરશે.
અધ્યાપકો દ્વારા તો કહેવામાં આવ્યું છે કે NSUI સંગઠન દ્વારા ભયનો માહોલ ફેલાવવામાં આવી રહ્યો છે. કેટલું?
સસ્તી પ્રસિદ્ધિ માટે આ એક કૃત્ય કરી રહ્યા છે. હકીકત શું છે તે તમે સૌ કોઈ જાણો છો કે કઈ રીતનો વાણી વિલાસનો પ્રયોગ તમારા સમક્ષ એ લોકોએ કર્યો હતો.
આજે ફરીથી અમારે આવવું પડ્યું છે, કેમ કે યોગ્ય એક્શન યુનિવર્સિટી દ્વારા લેવામાં નથી આવ્યો. એમનાથી એક શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો હતો કે આ વિદ્યાર્થી નેતાઓની દુકાન ખુલી ગઈ છે. જીકાસના નામે તો તમે દુકાનો ખોલી લીધી છે, તમારા હાથમાં એડમિશન છે અને તમે અમને કહો છો? જો તમારે વિદ્યાર્થીઓની પડી હોત તો તમે તડકામાં ઉભા રહીને કામ કરતા હોત, કેમ એનએસયુઆઈ આવ્યું ને પછી તમે મેદાને ઉતર્યા? એટલે આવા બધા ગંભીર આક્ષેપો ઊભા, જે સવાલો છે તે તેમની સમક્ષ ઊભા થાય છે. એનએસયુઆઈ જ્યાં સુધી આ લોકોને નહીં બરખાસ્ત કરવામાં આવે યુનિવર્સિટીથી, ત્યાં સુધી એનએસયુઆઈ લડતું રહેશે.
કેમેરામેન નવનીત પ્રમાણ સાથે સત્યમ રાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.